ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
કાકા
હા ભત્રીજા બોલ.
બેકાર થઈ ગયા, બેકાર. ઓમ નોમ તો બેકાર થઈ ગયા. હવે શું કરવાનું કયો? આ ગીજામાં એક લગીર મસાલો ખાવા રૂપિયો નહીં બોલો.
અલ્યા તારી કાશીએ બુઓ પાડા થકા ડબ્બામાં લોટ નહીં, ઘેર હટાયું નહીં, પણ આપણો ધંધો થોડો ડીમ પડ્યો છે.
તે ડીમ પડત કે ઓમ તો લોબણ લોબણ જતા બધા બધું બધાને ખવરાઈ ખવરાઈને બધું બધું લઈ લેતા, લૂંટી લેતા.
ખબરે સીધા બેભાન કરીને બસ લૂંટી લેતા, પણ હમણાં મારા સારું તે દોડ્યો તો ફ્રેક્ચર થઈ ગયું પગ.
હા, આ તમારો ટોટિયો ભાગ્યો તાર ના શોય જઈ શકતા નહીં બોલો. હવે શું કરવાનું કયો?
શું કરવાનું હવે?
આ તો મૂકું તો લાઈન રાગ રાગ તમને લઈ જાઉં નહીં ને વળી ભલે આપણે લોબણ ના જવાય, પણ આટલામાં કોઈ વળી એવો કોઈ બહારનું ગમે તે મળી જાય ને કાકા, તો આપણે પેલું વસ્તુ છે ને ખવડાવી દઈએ, બે ફોન કરીને એટલો આપણો ધંધો તો હેડા ને લઈ લે બધું.
હા, જે ગુજામાં 500 1000 2000 5000 રૂપિયા હોય ને સીધા લૂંટીને આપણા ઘર ભેગા થઈ જવાનું.
પેલો ખવડાવવાનો માલ પટી ગયો તો પાછો મેં મંગાઈ કાઢ્યો તાણ.
ના સારું કર્યું ને, સારું કર્યું, બહુ સરસ કર્યું. એ તો આપણો ધંધો છે એટલે આપણે સીધું જોવે જ કે ભાઈ વસ્તુ તો. પણ બેટા કોઈ મુરાડી હાથમાં આવી જાય ને 5-25 હજાર રૂપિયા તો આપણે મહિનો શાંતિ.
શાંતિ હવે શું આપણે શું આમ ગરીબ જેવા જ લાગશું કે જો ભાઈ અમારે તો આ જો કે પગ વાગ્યું છે, હેડાતું નહીં,
હા, અને આપણો વિશ્વાસ જીતતા આવડસ. કોઈ પરદેશીનો વિશ્વાસ જીતતા આપણે આવડસ.
એને ભરમાઈ દેવાનો વાતોમાં
હા, પછી ખવડાવી દેવાનું એટલે આપણે જલસા
ખવડાવી દેવાનું. અને આપણી બોલી એટલે ભલ ભલા ભલ ભલા બોલવાઈ જાય.
મેઠી બોળવાઈ જાય.
શું કેવું
કશું વાંધો નહીં, હેડો ખોડીએ, કોઈ ચિંતા કરશો ના, ભલે 4-5 કલાક થાય.
જીએ રાગ રાગ હાવ.
હરે રામ હરે કૃષ્ણ હરે પ્રભુ. બે વીઘાવળી કપા હતા તે વળી અડી કાઢ્યા પૈસા ભાઈના. અને હવે શાંતિથી ભાઈ ખેતરમાં જઉં છું અને બરધ્યા ત્યાં પડાયા છે અને પછી પૈ આવીએ છીએ. એ રામ. અલ્યા બેટા આવો, બેટા આવો.
બાપા, આપણે પેલું ખાવાનું બનાવી છે તો ખાઈ લેજો.
તું શું આઈડ્યો?
હું બાપા ગોમમાં હેડ્યો.
ખોમમાં જો તો ભલે જો, પણ કોઈ વ્યસન કે કશું પેલું એ કરતા ના ને રાજી ખુશી જઈને પાછા આવો.
પણ બાપા મારે શું વ્યસન છે? મસાલાની વ્યસન છે બાપા, તમે ખબર તો છે હું વ્યસન કરું તમને લાગે?
આ તો વળી ભાઈ બનાના વળે રવાડે સળો તો વળી થોડું રંગ ભેગું સંગ લાગી જાય.
ના બાપા, હું કોઈ જિંદગીમાં વ્યસન ધોણાદારનું નહીં.
અને હોભળ મારી વાત, કોઈ બહારનો વ્યક્તિ કોઈ પણ વસ્તુ તને આલે ને તો ખાતો ના ને હાથમાં તું લેતો એના પાછો.
હા ના બાપા, હું કોઈની વસ્તુ ખાવા માંગતો નહીં. અને હું તમારો દીકરો બાદ હું તમારે જેવો જ હોય.
હા, છોકરો તો મારો કે.
હા, કોઈની વસ્તુ અડું ના પડી રહે, રસ્તામાં પડી કે આઈને પડી રહ્યું હોય ને તો હું ખવે ના કે કોઈ આલીને લવે ના.
હા, ગમે જેવો તને ભોળાવા આવે તોય વસ્તુ તારે લેવાની નહીં.
ના હા બાપા, એ વાત સાચી કરી, કોઈની વસ્તુ લેવી જ નહીં.
હા, અને જઈ અને બેટા જલ્દી પાછા વાળો હો.
હા હા, ખાઈ લેજો પાછો, બનાવેલું છે.
સારું હો. હા હા બેટા, હું ખાઈ જ લઉં છું હો.
હા
તાન છોકરો ભાઈ મારો છે ગમે જેવો, પણ એકદમ એકદમ સીધો છે. રોટલો કર્યો તે ખાઈ લઈએ.
હવે મને લાગે છે સુખ આવશે, હવે સુખ આવશે, કારણ કે મારો છોકરો હવે નોકરી લાગી ગયો છે કમ્પ્લીટ. અને વળી પાછો આજ તો નોકરી જાય છે. એ હવે મારા ભાઈ ભગવાનનું જ નામ લેવાનું. એ ડોશી, એ ડોશી, એટલે આ લાલ્યો જો
આઈ. એ લાલી જયો છે, એના ભાઈબંધન ભેગો થવા ગયો છે.
ડોશી, પણ પેલા નોકરી જવાનું એટલે એ ટાઈમ પોકવું પડે. પછી પેલો સાહેબ કાઢી મેલે, ખબર છે?
એ તો આવશે,
મેનેજર જે સાહેબ હોય એ
એ તો આવશે જ, થોડી વાર છે ને પણ.
વાર નહીં, પેલી એસટીમાં જવાનું છે એટલે 15-20 મિનિટ પહેલાં જવું પડે બસ સ્ટેશનમાં, ખબર પડે છે?
ઓવો એસટીનું તો કોઈ નક્કી ના હોય તો હવે.
તાણે નક્કી ના આવે ને જતી ઉપડી જાય તો.
હા, તે તો આવી જશે હવે.
અલે બેટા, શું ફરો છો?
હા, ભાઈ ભણો ભેગો થવા જો તમે આવવાનું છે 100 મહિને 12 મહિને નક્કી ના કહેવાય. તો હું ભાઈ ભણો ભેગો થતા આવું.
હા હળો, પછી ટાઈમ થયો છે, પછી 12 વાગ્યાની એસટી છે.
તે માં થેલો પડ્યો.
ઓવો ઠેલો ભર્યો છે અને મોય ટિફિનને બનાવીને મૂક્યું છે.
હા, લેતા હું હેડું ધ્યાન.
બે મારા પાસે બે છે. અને બેટા ફોન કરતો રહેવાનો બેટા, 2-3 દાડે ફોન કરવાનો મને પાછો. શું કીધું?
કશું હતું નહીં.
અને સુખ શાંતિ નોકરી કરવાની હો.
લે આ
શું કીધું?
100 મહિને.
ઠેલો,
કોઈ અંગાથી કોઈ ઝઘડો નહીં, કશું નહીં હો.
હા
થોડો કોરો નાસ્તો ને એવું મૂક્યું છે અને શાક રોટલીને એવું મૂક્યું છે.
હો, અને ટાઈમ ખાઈ લેવાનો બેટા હો.
હા,
અને ઘરની કોઈ ચિંતા કરવાની નહીં તાર હો.
કશું હતું નહીં.
હો
અને તો જવું તું જોઈએ આડું અવળું ખાવા બાવા, કોઈના જોડે બેહવાનું, કોઈ કોઈ આપત એવું બધું ખાતો પીતો નહીં.
હા, જો હોભળ, હું એ જ કહેતો હતો બેટા કે ગમે તે જગ્યાએ આપણે જો આ બહાર જઈએ છીએ નોકરી કરવા, એટલે હજાર પ્રકારના માણસો આવે આપણા ભેગા થાય.
હમ.
એટલે બેટા જો કોઈ ગમે જેવી વસ્તુ આલે તો ખાઈ નહીં લેવાની ફટ લઈને. અને કોઈ ક્યાંક લે આ પી લે તો પીવાનું એ નહીં હો. અત્યારે તો છોકરા બધું મંત્રેલું ને બધું બધું વ્યસનવાળું ખવડાવતા હોય છે લોકો.
હા, કશું હતું.
હો બેટા, હા
અમે વળી શું કોઈ એના કાલા થઈ ગયા છીએ તે વળી. હા, હોવાને તો આખો દાડો બસ બક બક બક.
અને હાચવીને બસમાં બેસજે પાછું.
હો બેટા, આવજો બેટા.
કશું વાંધો નહીં, ચિંતા કશું નહીં. કોઈ તમારો લાલ્યો કોઈ નેનું નહીં રહ્યું. કોક હાલે તો કોઈ થોડું તાણ પછી કશું વાંધો નહીં.
અલ્યા બેટા, તો મારા એક ને એક છોકરો છે. હો બેટા, કોઈ ચિંતા કરવાની બેટા, આવજો. હા એ આવજો હો.
આવજો.
હા,
અને ભીડ ભીડ હોય ને તો હાચવીને ચડવાનું, શાંતિથી
હા
અને બેટા પેલું એડ્રેસ છે એ પહોંચીને પાછો મને ફોન કરવાનો હો.
રાગા રહીને.
કશું હા, સારું, પણ હવે કેટલું ક્યાં હો
હું કીધું કે બાપા હું પોકે હો.
અને હોભર કોકી
નહીં ને એનો રહ્યો હું.
ચિંતા થાય બેટા મને તારી.
હા, કશું વાંધો નહીં હો.
હો એ આવજો બેટા હો.
હાર આવજો, જય માતા.
એ પૈસા લેવા છે
છૂટા પૈસા છે કે?
છૂટા એટલે મારા ઉપર
લેતે જ ઘરમાં આલજે થજે, જાતી ચોરી મને દે.
ચાલશે તો એ તો હજી હું ઘરે છૂટા કરાવતો જાઉં એટલે છૂટા મારા પર બસમાં જવું.
હા હા
અને ગલ્લાથી પેલું હોપારે બોપારે ખાવાનું આપણે એવું વ્યસન નહીં કરવાનું હો.
અલ્યા પણ નહીં ખાવું તમારે બેને હું સા આમ નહીં ને એનો રહ્યો છે ભાઈ, બધું શીખવાડ શીખવાડ કરો છો.
બેટા, પણ હા રે હા
નહીં ખાવું કશું કોઈનું આલેલું મેલેલું
હારું હેડ, આવજે હો.
હા, ધ્યાન રાખજે બેટા હો,
તાણા હું બક. હા, જય માતા.
અને હાચવીને જજે હો.
ધ્યાન રાખજે બેટા હો.
જય માતાજી.
હા,
ડોશી, આમ તો આપણે કહું છું હવે શું ખાયું ના
તાર નોકરીઓને આવી જઈ ને ભગવાન આયા.
નોકરી આવી તાણ. પણ ડોશી અત્યારના છોકરોને કહેવું પડે, અત્યારે સલાહ આલવી પડે. ના ના ના, તો ભોળપણમાં બહાર જાય છે, શું આપણો આટલામાં છે.
હા કાકા,
કોઈ દેખાતો નહીં મુરાડી,
તાપ તાપ થઈ ગયા. હું ફરી ફરી તાણું, હું એક તો ધંધામાં જ કોઈ સાર આવતો નહીં. બોલો શું કરવાનું કહેજો.
કંટાળી જવાય. ખબર કે
તો તમે ઓસામપુર વગાડ્યું છે ને,
આપણા ગામનો બલ્યો આવે છે, આપણે 500,000 પડ્યા છે.
આજનો દાડો ફેડ પેલું મેં લઈ કાઢ્યું છે પડીકી વાળું.
હા ભલા
બબ્બા હા ભાઈ મજામાં?
બધા ભાઈ.
હા બલજી, અરે કેમ દુબળા પડ્યા છે યાર?
હા ચો ગયા? હા દુબળો જ પડું, હું કરું, ખાવાનું તો બધું એક ખાઉં છું.
અરે ખાવાનું રાખો, ખાવાનું યાર. શું કેવું કાકા,
હા, હજુ ખાવા રાખો અને મસાલા બસાલા ખાવાના અને ચોકલેટ ખાવા રાખો.
હા
ચોકલેટથી કશું ના થાય.
વ્યસન ના કરે ચોકલેટ કોઈ ના થાય.
પણ હું એક નહીં ખાવી ચોકલેટ બોકલેટ.
અલ્યા
નહીં ખાવી નહીં, તાર ખાવા નહીં કહેતા, પણ ખાવા રાખો એમ.
હા ગલ્લે લઈને, ગલ્લે લઈને તો ખાવું જ છું કા.
ખાવા રાખો.
એટલે ગલ્લેથી ખો કે ગમે તે, પણ કોઈ કાલે તોય ખવાય.
હાલ કે પડી ચાલ કે
આ અમે જ્યાં ગલ્લા જ જરા લે, તાર ના જવું તું ખા.
ખા.
આ ગલ્લા જતા એટલે છોકરો માટે લાયા તા કા તું ખા લે તો.
હા ના ના મારે નહીં ખાવી, આ તમારા છોકરાને આલી દેજો.
અરે પડી આ ગીધામાં પડી ઘણી પડી લે.
અલ્યા અલ્યા
ના આ તો તમારા છોકરા માટે લેજો ને, મારે ના ખવાય.
અરે ખા કે યાર, અરે લે ખા.
ના મારે નહીં ખાવી બાબા, મારે નહીં ખાવી. એમ તમારા છોકરા માટે લેજો ને, તમારા છોકરા ઘેર જઈને આલજો. એ તો હું ગલે.
અરે આ મારે તો ઘેર પેકેટ પેકેટ હોય છે લે.
ના ના
લે ખોલી નાખું, લે ખા.
બાબુ પાલજો.
ના મારે નહીં ખાવી વાઘબા, મારે જવું છે કોમ છે ગમમાં.
પણ શાક તો ખરા સેવી છે ખાલી શાક છે.
ના મારે ખાવી જ નહીં, પણ હું કોઈને આલેલું ખાતો જ નહીં વસ્તુ.
પણ શાક
તો ભલે મારા ગોમ ના હોય પણ હું ખાતો નહીં.
હા બરોબર.
અલે હું ના, આ તો વળી વેમીલો છે આ વળી હમુદું.
ના હું કોઈનું સાચી વાત, મારા ગોમનો, તમે ભલે મારા ગોમના છો પણ હું આલેલો વાઘબા ખાતો નહીં, એ મારો નિયમ.
હા હા
કાકા ખાલી છે, ખાલી જોઈને ખાવ.
ના મારે ખાઈ નહીં, મેં ના પાડી.
પણ શાક તો ખરો, પણ
ખા તો ખરો ભાઈ.
ના વાઘબા ત્યાં બેસો, કોઈને નહીં ખાવાની વસ્તુ આલેલી.
હા જવા દે જવા દે.
મેં એવો ધર્મ લીધો છે.
નહીં છેતરાયો ભત્રીજા.
મારો બેટો એક નંબરનો વેમીલો છે રે.
વેમીલો છે ને બાપ ખાટિયા જેવો છે. આમ તો ખાટિયા પાસે ઘણા રૂપિયા છે, પણ આના પાસે 500,000 તો પડ્યા છે. પણ ખાધું ના મારા બેટાએ ખાધું હોત તો સીધો 500,000 પડી ગયો.
તમે ના ખાતા પાછા એના કમલા તાણ પછી.
ના જ ખવાય કા, આપણે બેભાન થઈ જવું છે. હવે કશું ના ના ચોકલેટ છે ને ભાઈ, આ તો નાહી દી.
હા
હવે આને ઉડી ગયું દવા. બીજો મુરાડી પકડી છો ખેડ ટક.
બીજી વસ્તુ
જે ફળ એ સળ ભત્રીજા લે.
ફરવું તો પડશે જ કે તાણ, તો કઈ ઘર તો ચલાવવું પડશે કે તાણ.
ડોશી, એ ડોશી,
બોલો, હું છે ડોહા?
કહું છું
શું થયું?
મને મારા છોકરાની ચિંતા છે. કહું છું
શું ચિંતા છે વયની?
જો આ જમાનો બહુ ખરાબ છે અને આપણો છોકરો રહ્યો ભોળો.
હા, તે
મને મારા છોકરાની ચિંતા છે, કોઈ થઈ ના જાય કહું છું મારા છોકરાને.
કોઈ થાય નહીં, તમે ખોટી ખોટી ચિંતા ના કરશો. અત્યાર સુધી નોકરી નથી તે નોકરીની ચિંતા હતી, હવે નોકરી આવી હતી હવે છોકરાની ચિંતા છે. હવે થોડો હૈયેથી એને દૂર રાખવો પડે. ઓવ, અને ઓમ ને ઓમ ચિંતા કરી કરીને તો તમે છોકરાને ઘેર પાછો ના બોલાવો.
ના ડોશી, થોડો ભોળો છે કે એટલે મને ચિંતા છે, કોમ કોઈ હતો ના આવે.
પણ એ તો આપણને અત્યારે તમે અત્યારે એને ચોય કાઢ્યો નહીં ઘરમાંથી બહાર, એટલે તમને એવું લાગે ચોય રાતે નહીં રોકાવા જતો છોકરો. સેગો વેણી?
વેણવા જ કીધું આ બે વેણી.
હા તો વેણા હેડો પાર મૂકો, ફટાફટ ઘેર જઈને ખાવા બાવા બનાવીએ.
અરે
ભત્રીજા પગ રહી ગયા બેટા,
કાકા એ રહી જ જોઈએ કે ભાઈએ જ્યાં છે
ભાઈ એ ગયા છે, પગ રહી ગયા છે
અને પૂછે મરી જવાના છે.
ભાઈ. ફરે સર બોધેલું ભૂસે મળે.
આપણે પણ શાનના ફરીએ છીએ, જો સરવા મળે છે.
અલ્યા ગમે તે કોઈ બોરાડી હારો આવશે ને આપણું કોમ થઈ જા. બેટા ભત્રીજા,
હા હા કાકા.
મને લાગે છે કોઈ ઠેલો ભરીને આવે છે. મને લાગે છે આપણી કંપની, આપણા ગામમાં કંપની ખરી ને, એમાં નોકરિયાત આવે છે કોઈક નોકરિયાત નવો મુરાડી.
હવે અરે કાકા તો ઠેલો લઈને આવે છે,
રૂપિયા ઘણા છે લાગે. શું લાગે તને?
પૈસા તો હવે ઠેલો ઠેલાવાળો છે એટલે
ઠેલા વાળો છે, નોકરી આવતો એટલે 500 હજાર લઈને આવતો હોય કે મોબાઈલ ને મોબાઈલ લઈ ગયો.
અલ્ફા તો ગમે તે કઈ છેતરી જ નાખીને ખવડાવી જ દઈએ.
તું તારી રીતે બુદ્ધિ દ્વારા ખાઈ જાય એવું.
કાકા આપણા આખા ગામમાં ફરી વાળા છો, બધા ચોકલેટો વેચી મારી.
આવ. હા, બર્થડે નહીં આવું
આવો સાહેબ મજામ?
હા, બસ મજા મજા, બસ મજા.
સાહેબ મજામ? શું નોકરી છે?
હા, એટલે તમારા ગામની બાજુમાં પણ કંપનીમાં હું
કંપની છે.
ઓ
મેનેજરનું કામ કરવાનું છે.
હા,
એવું છે.
તે મારે આપણે વડનગર.
શું ગમ તમારું? વડનગરના છો.
હા, એટલે આ તો તમે હારા ઉભા એટલે ઊભા રહ્યા, નકર મેં તો કોઈ ઊભા નહીં રહેતા.
બરાબર બરાબર. હાલ
શું કેવું કાકા?
હા તને હા.
એટલે અમે ગામમાં નીકળ્યા હતા તે મારા વળી છોકરાનો બર્થડે હતો તે આખા ગામમાં ચોકલેટો વેચી.
એ છોકરાનો બર્થડે હતો.
બોલો
ના ના, સારું બરોબર. Happy birthday, congratulation.
આ છોકરાને કહેવાનું ભાઈ આલજી ચોકલેટ.
છોકરા, એટલે આમાં તો ચોકલેટ આલી પડે. લો આટલી બધી વધી છે તે તમે લો.
પણ હું ચોકલેટ નહીં ખાતો, નહીં ખાતો.
ચમ
ચમ
કારણ?
કારણ એટલે મારા મા ને બાપાએ કીધેલું છે કે કદી ગમે તે બેટા હોય પણ બહારનું કોઈ વસ્તુ હાલે ને એને ખાવાનું નહીં કે પીવાનું નહીં, કશું જ નહીં.
પણ અમે ત્યાં ગોમના છીએ ને, અમારું ઘર તો પેલું રહ્યું જો. અને ગમે ત્યારે કોમ હોય તો દોડીને રાતે આવે છે મારા વાલા.
તમે તાર ખાવું પીવું હોય ને બધું અમારે ઘેર કોક દાડો ઊંઘવાનો ટાઈમ ના હોય તો અમારે ઘેર આવજો ને, તાર ખાટલો બાટલો બધું ઢાળી આલશું યાર.
આવો. અલે હવે શું પાર્ક
ના ના, એટલે મારે તો એમ તો રૂમ આલેલી જ છે.
એટલે આ તો બર્થડે નું છે, બીજું કોઈ નહીં યાર. આપણે છોકરાનું જાણું બર્થડે છોકરાનું શું
ના ના,
ને એનો બર્થડે છે યાર અમારે,
હોય, આ તો ખુશીની વાત છે.
હા, વાંધો. એટલે મારા માઈ બાપાએ ના પાડે કે અજાણ્યા વ્યક્તિનું નહીં ખાવાનું.
ના ના, એ તો સાહેબ શું હોય, કોઈક અજાણું હોય ને એનું ના ખવાય.
એવું ના ખવાય
અને કોક એમ કે ભાઈ અરે લે મસાલો ખા, પડીકું ખા, એવું. આ તો છોકરાને બર્થડેની ચોકલેટ છે એટલે
એવું
ચોકલેટ ખાવ એટલે કોઈ ચિંતા નહીં બેટા.
હા બર્થડે તો ગમે તે ખાય. બધો છોકરાને બધો વેચતા વેચતા આવ્યા છીએ.
હવ
હા
ખા બેટા ખા, લે અમે ને કરીએ.
Thank you, happy બર્થડે કીધો.
હા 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 ભાઈ ખા.
હા,
મેર પડી ગયો, ઠેલો કાઢ.
ઉપર ઉપર હજી ખાવા દે, બધી ઉતરી જાવ દે મને.
ભલે આ થઈ ગયો, આ તો બહુ પાવર વાળી દવા છે. ઠેલો કાઢ લે. અને શું કાઢ ખબર છે?
હા, મોબાઈલ કાઢી લે.
હું મોબાઈલ કાઢ લઉં.
હા, હવે દાડો સુધર્યો કાકા.
હા ઊંચો કર.
તો
જો સો હાથ તનો મોબાઈલ છે, પૈસા પૈસા છે ઠેલામાં, પૈસા લઈ લે.
નોકરો કરવા આવ્યા છે, નોકરો કરવા આવ્યા છે.
નોકર ઘડિયાળ કાઢવી છે, બધું લઈ જ લેવાનું છે.
થેલો લઈ લેવું.
ઘડિયાળ કાઢ લે, કોમ થઈ ગયું આપણું.
શું કામ?
એ નહીં, એ નહીં, તને ખબર ઘડિયાળ નવી આવી છે, ખોલ દે. લે ઠેલાનું વજન ઘણું વાલા હો.
જા, હા, મારે માલ ઘણો છે.
લે ફટાફટ. હા એના મા બાપે કીધું તો હાસું કીધું, બહારની વસ્તુ ખવાય તોય ખાઈ લીધી છે ને.
તમે લાવજો ને બસ, હેડી શકતા નહીં, ફટાફટ હેડો. નહીં. હા, હવે મને શાંતિ થઈ કાકા.
હમણાં તે થોડો ગામમાં ઓટો બોટો માર્યો નહીં તે મારતો ને વળી થોડા અમારા ઉંમર લાયકનો ડોહોને ભેગો થતા હોય બીડી પેટી વળી લેતો હું. તાને હું બીડી એ શાંતિથી બેસી બોકડા પીએ. અલ્યા હે હે અલ્યા હે હે છોકરા, હોય છે પીન પડ્યા રહો છો લ્યા રસ્તામાં કોકને બીવડાવા? ઘેર પીન પડ્યા રહેતા હોય તો હે હોય રસ્તામાં જો તો પીન પડ્યા રહો નહીં, ઘેર તમારા પીન પડ્યા રહેતા તો બીવડાવશો કોકને? ઉભો થા.
કાકા, મારો થેલો.
અરે તારા થેલાની મને શું ખબર?
કાકા, મોબાઈલ મારો, મારો થેલો, મારો ઘડિયાળ.
અલ્યા પીન પડ્યા રહેતા હોય એટલે કોઈ કાઢી ગયો ઘડિયાળ ને મોબાઈલ ને બધું.
નહીં કાકા, હું તો જિંદગીમાં કદી હોઠીએ નહીં હેડાડ્યો કે હું કદી જિંદગીમાં મસાલો કે કોઈ વ્યસન નહીં કરતો સાહેબ. કાકા, તમે હતા હાલ બીજા કોઈક હતા બે જણા, એ શું છે?
હવે એ બધું મને શું ખબર? અને તમે મોબાઈલ લેશો મેકીને આયા હો લ્યા?
ના, મારા મોબાઈલ, મારા ઘડિયાળ, મારા પાકીટ ને મારો થેલો આવડો મોટો ભરેલો હતો, મારો લુગડો હતો ને હું
બે જણા હતા
બે જણા હતા કોક, એક તમારા જેવો ડોહો હતો ને એક છોકરો હતો. એટલે મને ફોલાઈને મને ખાલી કે આ લ્યો, આ લ્યો, આ લ્યો, અને હું તોય મારા મા બાપને કીધું હતું કે અજાણ્યા વ્યક્તિનું કશું ખાતો ના, પણ એવાય મને ફોલાઈને પછી ગોળી આલી કે બર્થડેનું છે મારા છોકરાનું, તે મેં જેવી ગોળી ખાધી ને એ વખત જ મને તો ખબર જ નહીં હું છું ના.
તે. પણ છોકરા હું તમને શું કહું છું, અલ્યા બહાર નીકળો ને તો ધ્યાન રાખવું પડે. અત્યારે ગમે તે કોઈ વસ્તુ આલે ને તો કદી હાથમાં ના લે, કદી હોઠે ના અડાડીએ. આ તને નક્કી 100% તને આર્યે તને એ બર્થડેનું ખવડાવીને ઊંઘાડીને આ બધું તારું લઈ ગયા છે.
હું તો લૂંટાઈ ગયો કાકા.
હારું હેડ, કઈ ચિંતા કરીને મારે ઘેર હેડ, મારે ઘેર રજે અને પછી બે દાડો પછી ઘેર જજે. લેટ હેડ.
હું અત્યારે અમારે બધું કહું કોને હવે, મા બાપને કહું.
અલ્યા તારો મેન તારો જીવ બસી ગયો એનું મહત્વ છે. હેડ, એ તો નવું આવશે બધું. લેજે.
કાકા ઉભા રહેજો, આ મિત્રોને હું કહી દઉં તો આ મારા જેવું થાય એવું બીજા અંગાથી ના થાય.
હા કહી દો. હા.
એટલે મિત્રો સાવચેતી રાખવી, સાવધાની રાખવી. અને અત્યારે જો મારા બાપને કીધું હતું કે બેટા તું આ રીતે જોઈશ તો કોઈનું લેતો ના, કોઈનું ખાતો ના, કોઈનું પીતો ના, તો આ વસ્તુ તમારી હંગાતે પણ થઈ શકે છે. તો વિડીયો અમે આટલા માટે એક મેસેજ માટે બનાવ્યો. તો અમારો વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
મારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.